લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના મહિના બાકી રહ્યા છે, ત્યારે છોટાઉદેપુર લોકસભા બેઠક પર કોંગ્રેસમાં વધુ એક મોટું ગાબડું પડ્યું છે. છોટાઉદેપુર કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ રેલવે રાજ્યમંત્રી અને પૂર્વ રાજ્યસભાના સાંસદ નારણ રાઠવા અને તેમના પુત્ર સંગ્રામસિંહ રાઠવા આજે ગાંધીનગર ખાતે કમલમમાં કેસરિયા ધારણ કર્યા છે. એક તરફ રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા લઈને છોટાઉદેપુરમાં આવવાના છે, ત્યારે બીજી તરફ કોંગ્રેસના દિગ્ગજ નેતા નારણ રાઠવા અને તેમના કાર્યકરો કોંગ્રેસને રામ રામ કરી કમલમ ખાતે ભાજપમાં જોડાવા પહોંચ્યા છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં કોંગ્રેસમાં વધુ એક મોટું ગાબડું પડ્યું છે.
કહી શકાય કે લક્ષિત કોંગ્રેસી છે નારણ રાઠવા.
બહુ જ મારી ઈચ્છા હતી અને ક્યાંક ને ક્યાંક અમને એવું લાગ્યું કે આ વિકાસની સાથે આપણી સાથે થવાથી અમારા વિસ્તારનો વિકાસ થશે, એ ધ્યાનમાં લઈને અમે આજે મારી પૂરી મહેનત, મારો પૂરો નોલેજ અને મારો સંગઠનનો અનુભવ એ પાર્ટી માટે જાનિસાર કર્યો.
થોડા બહાર જજો.
ના, કોંગ્રેસ છોડવાનું કારણ શું?
અચ્છા, કોંગ્રેસ છોડવાનું મુખ્ય કારણ શું છે?
મુખ્ય કારણ શું રહ્યું?
કોંગ્રેસ છોડવાનું મુખ્ય કારણ કે મારી રીતે રિઝાઇન કર્યું છે અને આમની વિકાસની ધારામાં જોડાવા માટે મેં
બાપુ થોડું, બાપુ નીચે, બાપુ નીચે, બૂમ નીચે.
ના, એવું તો કંઈ છે નથી.
બસ બસ.
ઘણી વખત અમારી રજૂઆતો પણ હતી સંગઠનમાં ફેરફારમાં, એ થઈ નહીં, એટલે પછી મેં કીધું ઘડે ઘડે કેટલી વખત કહેવાનું, એટલે અમે નિર્ણય લીધો આ બાજુ કેડરને બીજેપી.
પણ સંગ્રામભાઈ, એક બાબત જોઈએ આપણે. નારણભાઈ છે પાંચ ટર્મ લોકસભાના સાંસદ છે, સેન્ટ્રલમાં તેને મિનિસ્ટર પણ બનાવ્યા છે, 5 વર્ષ તે સેન્ટ્રલમાં એમઓએસ પણ રહ્યા છે અને રાજ્યસભાના સાંસદ પણ એમને બનાવ્યા કોંગ્રેસે.
ભૂદેવ થોડા બહાર જાઓ. અરે દાદા.
પાર્ટીએ આટલું દીધા પછી નારાજગી કયા કયા મુદ્દે?
કોઈ નારાજગી નથી. આ એક ડેવલપમેન્ટ અને વિકાસની ધારામાં અમારો હાથ જોડીને સેવા કરવાના વિષયથી અમે આમાં જોડાયા.
ભૂદેવ બાપુ થોડું મોબાઈલ કરી દો નીચે. માઇક નીચે રાખો ભાઈ, નાક જ દેખાય.
2022માં,
બોલો બોલો, માઇક થોડો
2022માં.
થોડો ઘૂસ ના અંદર.
હું એટલું જ કહીશ, સંગઠનનો માણસ છું, કાર્યકર મજબૂત, સેનાપતિ મજબૂત, સેનાપતિ મજબૂત, રાજા મજબૂત, અને રાજાને પ્રજા યાદ રાખે છે, એટલે કાર્યકરનું ક્યાં ને ક્યાં માન જળવાવું જોઈએ એવું મારી લાગણી છે.
हाँ, कोई कोई खराब नहीं है बाकी।
તો આપનું માન ન જળવાયું એવું આપનું કહેવું છે કે પછી?
ના, એવું નહીં, મારા માટે તો કાર્યકરના સંગઠનની સૌથી મોટી અપાર શક્તિ છે.
ના, સંગ્રામભાઈ, 2022માં
સંગ્રામભાઈ, 22ના ઇલેક્શનમાં પણ
માઇક નીચે
ઇલેક્શનમાં પણ ઘણી.
તમારી નારાજગી હતી, ટિકિટ નહોતી આપવામાં આવી તમે, અને ત્યારે પણ માથાકૂટ થઈ હતી, એનું પરિણામ તો નથી ને અત્યારે આ?
ભૂદેવ, માઇક નીચે રાખો. કશ્યપભાઈ, માઇક નીચે રાખજો.
ડિસિઝન મેકિંગ અને નિર્ણય શક્તિ મજબૂત સંગઠનની એક બહુ મોટા મોટી ડેફિનેશન છે. હવે આપ સમજી શકો છો કે ડિસિઝન લેવું જરૂરી છે.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।